thank you ગુજરાતમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે રાજ્યમાં વિવિધ જિલ્લાઓમાં મહેસૂલી તલાટી વર્ગ ત્રણ ની પ્રાથમિક પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું છે આ પરીક્ષામાં વડોદરામાં કુલ એકસો તોતેર પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા લેવામાં આવી રહી છે જેમાં કુલ એક હજાર સાતસો બાણુ બ્લોક માં હજાર સાતસો પાંત્રીસ ઉમેદવારો પરીક્ષા આપવા માટે જઈ રહ્યા છે ત્યારે હાલમાં ઉમેદવારોને બાયોમેટ્રિક કર્યા બાદ પરીક્ષા કેન્દ્ર પર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે આ માટે શહેરમાં ત્રણ ઝોનમાં અલગ અલગ ઓગણપચાસ કરી પરીક્ષા કેન્દ્રો પર પરીક્ષા પેપર પહોંચાડવામાં આવી રહ્યા છે સાથે આ પરીક્ષાનું લાઈવ સ્ટ્રીમિંગ પણ કરવામાં આવી રહ્યું છે વડોદરા શહેરમાં દાહોદ પંચમહાલ સહિતના જિલ્લાઓમાંથી ઉમેદવારો પરીક્ષા આપવા માટે આવ્યા છે

સારું પેપર જાય પછી ખ્યાલ આવે કેટલા કલાકની તૈયારી હતી દિવસ નઈ ત્રણ ચાર કલાક તમારું ચૌહાણ ચિરાગ કુમાર રાજેન્દ્રસિંહ